નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તલોદના રણાસણ મુકામે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા ડામર રોડનું કરાયું ખાતમુહૂર્ત. તલોદ તાલુકાના રણાસણ મુકામે રૂ. ૧ કરોડ ૫૦ લાખના ખર્ચે અંજલી હોસ્પિટલથી રણાસણ કંપા સુધી નવનિર્માણ પામનાર ડામર રોડનું ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા ખાતમુહૂર્ત કરી ગામના સરપંચ શ્રી લીલાબા રાઠોડના ઘરે ચા પીને ગામમાં વધુ વિકાસ થાય તે અર્થે સંવાદ કર્યો. આ પ્રસંગે ગામમાં પદયાત્રા કરી બજારમાં આવેલી દુકાનોની મુલાકાત લઈ વેપારીઓનું સન્માન કરી સ્વદેશી અપનાવવા આહવાન કર્યું તથા GSTના દરોમાં ઘટાડાથી થતા લાભો સામાન્ય નાગરિક સુધી પહોંચે તે માટે અનુરોધ કર્યો. આ દરમિયાન દુકાનોમાં પ્રતિકાત્મક સ્વદેશી ઉત્પાદનોના સ્ટીકર લગાવી સ્વદેશી અભિયાન અંગે પ્રેરણાબળ પૂરું પાડ્યું હતું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.